રાજ્યમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે રોજબરોજ મોટી માત્રામાં દેશી વિદેશી દારૂ ઝડપાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ દારૂ જુગારના ધંધાઓને છૂટો દોર મળી ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર અહીં સ્થાનિક પોલીસ અને વહીવટદાર મુકેશ ગીરીની છત્રછાયા હેઠળ ગુલબાઈ ટેકરા વિસ્તારમાં મહિલા બુટલેગર સોનલ દ્વારા પોલીસની રહેમનજર હેઠળ વિદેશી દારૂનું મસમોટું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જ્યારે તેની સામે જ ચાચીનું દેશી દારૂનું પણ મોટું સ્ટેન્ડ આવેલું છે, જ્યાં લોકોના શરીરને જોખમરૂપ દેશી દારૂનું મોટા પાયે વેચાણ કરવામાં આવી રહ્યું છે. હાલ અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના પગલે પોલીસ દ્વારા અલગ અલગ ડ્રાઈવ યોજીને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓ પોલીસ ક્યારે બંધ કરાવશે તેવા અનેક સવાલો સ્થાનિક જનતામાં ચર્ચાઈ રહ્યા છે. આ વિસ્તારમાં લાંબા સમયથી ચાલતા દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓને લઈને જો પોલીસની ઉપરી એજન્સીઓ અહીં રેડની કાર્યવાહી કરે તો મોટા પાયે દારૂનો જથ્થો પકડાઈ શકે તેમ છે, ત્યારે અમારા આ અહેવાલ બાદ શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું. નારોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વનરાજસિંહ વાળા પંદરસો રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા છે, જેમાં એક બુટલેગરે દારૂ વેચવાનું છોડી દીધું હતું, તેમ છતાં તેને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હેડ કોન્સ્ટેબલ વનરાજસિંહે તેની પાસેથી પચીસો રૂપિયાની માગણી કરી હતી. તે સમયે બુટલેગર પાસે પૂરા પૈસા ન હોવાથી એક હજાર રૂપિયા આપ્યા હતા અને બાકીના પંદરસો રૂપિયા લેવા જતા બુટલેગરે એસીબીને જાણ કરી દીધી હતી, જેથી એસીબીની ટીમે છટકું ગોઠવી હેડ કોન્સ્ટેબલ વનરાજસિંહ વાળાને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા.